હર માર વાજણ તે તો યા ભલે અડાડ્યા.
હેડ ખરામ ફરવા જઈએ.
આજ તો રજા હતી, રખડીને જ આવીએ.
હ. હપ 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 હપ. ઇચ્છાધારી નાગીનો મરાય નહીં.
હું તો આપનો છોડતો જ નહીં. આપ તો મારી નાખ્યું કે બોલો કે ઈચ્છાધારી હતી કે એમ કઈડ છે.
એટલે આ ત્યાં હું કર્યું? ઈચ્છાધારી નાગ હતો, આ બદલો લેવા આવશે.
હું તો આપને છોડતો જ નહીં, મારી જ નાખું.
ના મરાય.
એવું કરશું.
હવે ઓના ખાડો કરીને દાટી દો.
હેડો, ખાડો કરીએ.
હેડો.
લાવો ને, આજ તો ખેતરમાં ઓટો મારતા હું શું કર્યું કાલ કોમ કર્યું ને તે જોતા હું. આ બે જણા શું કરી રહ્યા લે? શું કરી રહ્યા લે બે જણા?
આ ભાઈએ ઈચ્છાધારો હાપ મારી કાઢ્યો. એટલે વાહ.
હા ભાઈ, તે હાપ માર્યો? એટલે યાર વાયકણ હાપ તો ના મરાય યાર, ઈચ્છાધારી હાપો ફરે તને નહીં ખબર? મારી નાખશે તો જીવ લઈ લે એવા હાપો હોય તો.
પણ હું તો આપના ભાડો જ મારી જ નાખું.
એમ ના મારી નખાય, પણ હવે ઈચ્છાધારી રૂપ લઈને આવશે તો માણસનું શું કરે?
શું કરશું?
એ તો તારા જોવાનું. હવે શું કરા માર્યો? હવે શું કર્યું તે?
તો હું તો
હા, હાપ દાટ્યો હોય કણ?
વાહ.
અલ્યા બુડા, ના મરાય. હવે આ જો ઈચ્છાધારી રૂપ લઈને આવશે, હવે તું હોર રાખજે તાણ હવે. અને આટલામાં તો ફરજ છે, ઈચ્છાધારી હાપ બહુ જોયા મેં તો. મારું ખેતર હા ને આ બાજુ, એટલે કોક કરીએ હેડો તાણ હવે. આવું તો યાર હાપ ના માર નખાય, પણ એ જીવ હ. એટલે રસ્તામાં હું કરી બેહી રહી હતી નાગીન?
ઓહો, અમે મારી નાખી.
તે માર નાખી યાર, પણ આવું ના કરાય. એ એક જીવ હ, તમે ઈવન માર નાખો તો ના ચાલે ને.
હું તો હોવાનું.
રસ્તો તો હવે જોઈએ, તને હેરાન કરવા આવે તો કહેજે, જોઈએ હવે શું કરે. હવે હેરાન તો કરશે, મને વિશ્વાસ તો હવે આટલા થયેલા એક બે કિસ્સા એવા. હેરાન કરવા આવે તો કહેજે, આપણે એનો કોઈક પછી રસ્તો કાઢીશું.
એ હારું. હા, હેલો.
સારું હેડો તાણ. હવે તો આ ધોકો નાખો, હાપનો જીવ લીધો ના ધોકો હજુ લઈને ફરી રહ્યો, નાખો આમ શેટો. હઈ માં આવી તો માર ના નખાય, પણ યાર તમે હાપ ને બાપ બધું મારો હો.
અમાર તો એવું લાગ્યું કે અમાર કઈ જ છે.
હા,
કઈડવા ના આવે યાર, બેહી રહ્યો હોય તો ચો તમને કઈ જતી કણ.
જતા હોય તો કઈડી જાય તો.
અરે હેડો, હવે તમે માર નાખ્યો તો હવે તો હું કરીશું. એટલે હેરાન કરવા આવે તો કહેજો, અમે જોઈશું, એનો રસ્તો કાઢીશું. હવે હું કોમે જતા તો તમે જોતા હવે.
હા, મેં ફર.
અમે તો ખાલી આટલો ઓટો મારવા આયા હતા.
ઓટો મારવા આવ્યા હતા. હારે હેડો, મારા ખેતરમાં કોમ હતો, હું જઉં ને હોર રાખજો, આવે ને તો કહેજો હો મને.
એ હા.
સારું.
સારું હેડો તા.
ઈચ્છાધારી નાગ તે આપણે કોક તો કરવું જ પડશે.
નારિયેળ ચડાવી દઈએ.
તો એ તો ઈચ્છાધારી નાગ તે એ તો કોક બદલો તો લેવા આવશે જ ને.
કરી તો જોઈએ આપણે એકવાર.
હવ હેડો, નારિયેલ લેતા આવીએ.
ચલો.
અલ્યા, પેલા કોક થયું.
હું થયું, હું થયું? કોઈ નહીં, કશું
કોક કાળા હાલ્લામાં પહેરીને અને કોક ગાયબ થઈ ગયું, જાદુ થઈ ગયું.
કોઈ દેખાતું નહીં.
હે તને જોવા.
ચાલો.
એ આયુ.
દોડ દોડ, મરી ગયા, મરી ગયા.
એ ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો. હું તો ઈચ્છાધારી નાગીન, હું કરવા દોડું?
એટલે કોણ હતું?
ખબર નહીં, કોક હતું.
પેલા ભાઈની વાત સાચી ને દોડ, મેં ના નથી પાડી કે ઈચ્છાધારી નાગ ના મરાય.
બધા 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 બધા.
ઉભા રહો લે, એ ચમ દોડો લે. એ ઉભા રહો, ચમ દોડા?
કો તમારી વાત સાચી નીકળી.
હું થયું? હું વાંચી નીકળે પેલો હાફ માર્યો તો એ ને ભાઈએ.
ઓવ.
હું થયું તે? હું આવ્યું?
હમણાં હાલ અમારા ના ઈચ્છાધારી નાગીન દેખાણી.
દેખવાણી ચોકડ હતી
ઓવ, આપડા પેલા ધોબલાના બાર.
એવું હતું. અમે તમને અહીંયા નતું કીધું ના મરાય? આ બાટલામાં તો ફરજ છે ઈચ્છાધારી નાગીન. હવે જુઓ, તમારે સાચવવું પડશે કોક યાર.
કોક રસ્તો કરો, તમે રસ્તો કરવા કહેતા હતા.
રસ્તો કરીએ હેડો. હવે એ તમારે પાછળ આવી, તમારે શું કરવું?
પાછળ આવતી હતી.
પાછળ આવતી હતી ને? હા, રડો, કોક કરીએ તણીનું. હવે તમારે પણ યાર આવું ના મરાય, એ બદલો લેવા જાય છે એનો.
એ હા પાયો, હા પાયો.
દોડો દોડો, જો પેલો ચેવું આવે, તમારા લીધે હું એ ફસાઈ ગયો. આવું યાર પણ તમે પાપ ના કરાય. આ જો તમારા લીધે મારે નાહવું પડે. દોડો જલ્દી હવે. ઉભા રહો, ઉભા રહો. હવે ચો સુધી દોડશો તમે? જુઓ, હોભળો મારી વાત.
હા.
આટલા મારું ખેતર હે ને, તે હું રોજ આવું છું. એટલે એક છોકરાને હું ઓળખું, એ રોજ હે ને હાપના ને બધા દૂધ પીવડાવતો હોય ને ઈવાન બારામ જોણા હ. એક આવડો છોકરો હોય ને, એરો બધું જોણા, તો એને આપણે વાત કરીએ. પેણા બેઠો હશે, આપણે એક તપાસ કરતા આવીએ ને પછી જોઈએ, પૂછીએ એને એવું કે.
હાલેડો જઈએ.
હાર હેડો તા.
આપણા બાજુમાં દૂધ તો મેલીને આવ્યો છું, પણ ને બચ્ચું દેખાયું નહીં, પીવા નહીં આવ્યું. તો બચ્ચું દૂધ પી લે તો પછી હું ઘેર જાઉં. કઈ આવશે? હું તો રાહ જોઈને થાકી ગયો.
જય નાગ દેવતા, જય નાગ દેવતા, જય નાગ દેવતા.
જય નાગ દેવતા, જય નાગ દેવતા. બેહો બેહો.
જો આ ભગત, આપણે એક થઈ ગઈ સમસ્યા.
બોલો
આ ભાઈએ એક નાગનું બચ્ચું માર નાખ્યું આવતા હતા રસ્તામાં તે.
બોલો. આપણા બાજુ મેં દૂધ તો મેળવ્યું તો પીવા નહીં આવ્યું હજુ.
એ તમે જોણો ને, એ મને ખબર હતી તમે કોઈક રસ્તો કરશો, એટલે આ ભાઈને કોઈક રસ્તો બતાવો તાણ.
ઓય બચ્ચાનું
હવે એ નાગનું બચ્ચું માર નાખ્યું તે યુવાને હાપાઈ જોઈ, પાછી ઈચ્છાધારી નાગીન જોઈ.
હવે ઈચ્છાધારી નાગિન તો ને તમારો બદલો લઈને જ હશે, અને જે એને જો તમારી બાજુમાં જે હશે ને એ નહીં મારી નાખશે.
જો ભાઈ, તમને કીધું તું ને આવી રીતે ના મરાય. હવે તમે નાગીનને બોલાવીને વાતચીત કરો. અમે દોડી દોડી થાક્યા છે, મને તરસ લાગી તે તમે વાત કરી જુઓ એને અને અમે જઈએ.
હમ હમ પેલા બોરે પાણી પીવા જાઓ અને હું ને આટલા આવીને ને નાગિનને પ્રગટ કરું, જો જે થાય એ કરું. અને જો ના તમારું તમે જુઓ અને નાગિન જુઓ.
કોક રસ્તો કરજો.
અલ્યા ભાઈ, તમે તો કોઈક બોલો.
હવે કોક કરું, જવું હેડો,
હારેડો હારેડો તાણ આપણે પોણી બોણી પીતાઈએ, ભાઈ વાત કરો. હવે
હું કરી જોઉં આજ. હે નાગ દેવતા, મેં તમને સાચી શ્રદ્ધાથી દૂધ પાયું હોય ને તો તમે પ્રગટ થો.
ચમ યાદ કરે મને?
તમે બે ત્રણ છોકરા પાછો પડ્યો.
આપને માર્યો ને તે બદલો તો લેવાની જ છું. તમે તો વચ્ચે નહીં ને?
ના,
બસ તને હું બદલો તો લેવાની જ છું.
આ લોકો મેં ના કાળી નાગિનનો વાત તો કરી, પણ કાળી નાગિન મોને એવી હ નહીં. આ ત્રણ મારી તો નાખવાના જ છે. હવે હું કે હજુ વાપરીએ.
શું કર્યું ભાઈ, તમે વાત કરી? શું કીધું તે?
એમને એ મોને એવી હ નહીં નાગિન, તમને મારીને તો રહેશે જ નાગિન તમને ત્રણનો.
તમને કીધું તો હતું યાર કે ના કરો યાર આવું. હવે જો આપણા તણના જીવ ઉપર જોખમ આવી ગયું ને, હવે તો કોઈ બીજો રસ્તો નહીં?
અને પાછી કાળી નાગીને તમને મારીને જશે, કોઈ ઉપાય નહીં. હવે મેં વાત તો કરી.
હા, તો કોઈ બીજા કોઈ બાબા બાબા નહીં, કોઈ તાંત્રિક વિધિ કરે એવા?
ના, એવું તો કોઈ નહીં. તમે આટલે જતા રહો, કાળી નાગીને આટલો તો તમને મારી નાખશે. જેમ ખટકો થાય ને એમ ઘેર જતા રહો જલ્દી.
હારડો તાણ આપણે ભાઈ જઈએ.
હારું.
અને આટલો લમડો પાછો ના કરો.
હા, જય નાગ દેવતા.
જય નાગદેવ.
કઈ ના.
હેડો હવે તમે લોકો તાન તમારા ઘેર જો. તમે તો મારો ખેતરમાં આવવાનો રસ્તો બંધ કરાયો. હવે શું કરવાનું મારે? અઠવાડિયું 10 દાડા હવે નહીં આવવાનું ખેતરમાં. હવે તમે લોકો ઘેર જાઓ, હું મારા ઘેર જાઉં. પેલી રસ્તામાં નાગીન બાગીન દેખાય નહીં, જોજો પા, અને સીધા ઘેર જતા રહેજો હો ને. હું જાઉં મારા ઘેર.
હારું.
એ આઈ, એ આઈ.
મેં કોઈ કર્યું નહીં, મેં હાપને નહીં માર્યો.
હું ઈચ્છાધારી નાગિન એકને મૂર્છિત કર્યો હ, હજુ બે બાકી હ, કોઈને છોડવાની નહીં. હું ઈચ્છાધારી નાગિન.